Olpad તાલુકાના અટોદરા ગામે પરમ પૂજ્ય રમણ બાપુ અને ગ્રામજનોના સાથ સહકારથી અટોદરા શ્રી ભીડ ભંજન મહાદેવ અને સંતોષી માતાજીના મંદિરના પટાગણમાં મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની પ્રણાલિકા મુજબ આ વર્ષ બ્રહ્મલીન સદગુરુ રમણ બાપુના ચરણરજ રજની બાપુના માર્ગદર્શન હેઠળ શ્રી ભીડભંજન મહાદેવ અને જય સંતોષી માતાજી મંદિરના પટાગણમાં મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી હતી અને સાથોસાથ વિવિધ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સંતો મહંતો ઉપસ્થિત રહી ભક્તજનોને આશીર્વચનો પાઠવ્યા હતા. રાત્રે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જમિયત પટેલ, સીતાબેન પટેલ, મનીષભાઈ ચૌહાણ સહિતના સાથી કલાકારોએ ભજન સંતવાણીની રમઝટ બોલાવી હતી અને રાત્રે મંદિરમાં બ્રહ્મલીન પરમ પૂજ્ય સદગુરુ શ્રી રમણ બાપુના ચરણ રજ આર્ટિસ્ટ રજની બાપુ દ્વારા 15 કિલો જેટલું શુદ્ધ દેશી ઘીમાંથી કમળ બનાવી દર્શનાર્થી માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.